આખા મેહોણામાં ચર્ચા, અમે રંગીલા રાજા. વાજી તું આવતના કાળજા.
ઘણી ભેહો ભેગી કરી છે, ગાય બાયો બધું.
ભેગી તો કરીશું, બધી ઘણી કરી છે.
જો કે એક, બે ને ત્રણ ને ચાર ને
એટલે એટલે આપણે ડોશી ના લઈ આવ્યા એના લીધે
વાહ વાહ વાહ, એના લીધે
એ તો ડોશીને તો લાખ રૂપિયા ખર્ચ્યા છે.
અને આ સોળ નું બોણ જે પડી રહ્યું છે
એ તો એના જ મોથું ચડ્યું છે ને, એટલે હમણાં આવશે ને એટલે સોન બધું કરી નાખશે કામ.
એવું છે એમ.
હા, હવે
લેવાનો તાણે
છે.
જો આઈ ગયા. હલકી ડોશી જો ઊંઝો છો વારો સકા
હા, હું ઈ તો રહ્યો છે આખી ડોશી તો.
ખબરેલું ખાજે.
હા,
રાતનો ઉજાગરો તો હું આને
બીજા કઈ નહીં.
આવો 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 મેઠા ભાઈ, આવો ખારો ભાઈ, આવો આવો આવો.
આવો.
હા હા, ડોશી
બેહો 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 ને.
જા ડોશી પાણી ભર લે, ડોશી પાણી ભર લે,
બેહો બેસિયા.
આ
ડોશી પાણી ભર લે.
ફરતા હો ને ડોહા તમે.
પણ તું ભર્યા ને તને શું કરવાની?
તમે જતા હો જો, હું હાલ જ ઊંઘીને ઉઠી આવ ને એટલે હવે જાઓ ને.
પાણી ભરવા મારે જવાનું,
કેવું ચાલે કયો
ભરવા મારે જવાનું.
બોલો, શું છે?
તબિયત પાણી તમારી?
અમારે તો સારું છે, પણ તમારા
અમારે લેર હ બાકી.
લેર છે
હા ને,
મેઠા.
ઓમ અબલ્યું ખરા
હા, બેન મેઠિયા.
ડોશીને તો આમ તો સારું એવું લાગે.
અમારે તો જલસા.
આમ તો યો
હા મેઠા ભાઈ,
કોઈ ડોહો કોઈ તકલીફ બકલીફ નહીં આવતો કે?
કોઈ તકલીફ નહીં. હું ડોહો આપણે
બસ તને બીજું શું?
ચકલી ના હોય તો બસ તારે બીજું તારે શું જોવા છે કે?
આપણે બીજું કોઈ જોતું નહીં, બીજું આપણે શું જોવો?
એ વાત હાચી છે તારી કેવી હો.
અને પેલું ઘાઘરાનું કહેતો
એક મિનિટ, એક મિનિટ. પેલો લોટો રહ્યો, આ પડ્યો લોટો.
પાણી તો આવી જશે, પણ તમારો ચહેરો આખો ઉલટો પડી ગયો.
એ તો લોટો માગતા કેમેરા.
સારો છે
હારા જ છે ને એમ તો.
અને એમાં તે સારા છે,
લે ડોશી,
આ પણ ડોહા મારે પીવાનું પાણી.
લો તાન પાણી પીવો. ઠંડુ છે ને શિયાળાનું પાણી?
બરાબર જેવું છે.
હા, તો શિયાળો છે, કરકરતી ઠંડી વાળો.
ફી ડોશી ફીટ લાવે એવું લાગે.
આ ડોહા ચાંદનું હું કહું કે ડોહા ફીજ લાવી દો લાવી દો તો લાવતા જ નહીં ને.
ના ના, ચા લ્યો
અંદર મૂકતા હો ને ડોહા, જવું જ પડે ને, ભલ્લા હે તો મૂકવા.
મૂકવા બહાર જવાનું. લ્યો,
આ ફીજ લાયા એ હારું કરી હો.
અભડ્યો ખરા મોત એવું લાગે છે લુખાજીનું.
હા બોલ મેઠિયા. અરે વાત હાચી તારી કેવી.
લ્યો
અમારા તો જલસા જ છે.
બેહો લુખાજી બેહો. હું જાઉં આમ તબિયત પાણી હારી છે કે?
તબિયત પાણી આ જો એવી છે, એવી છે.
બસ તારે બીજું તમારે શું જોવા તાન કયો?
બસ આ તબિયત સારી છે ને, ચાલે જાય કોમ, ચાલે જાય.
એટલે તમારે તો હું તકલીફ કોઈ દેખાત નહીં તાણે.
ડોશી ચા તો બનાય,
હા હા બનાવું હો.
મળે એમ પેલું કામ કરો.
તો બેહો તાન બેઠા ભાઈ, હું ચા બા બનાવું તન હો.
હા, તો પણ જલ્દી બનાવો, ઝડપ્યો પાછો.
જલ્દી બનાવજો,
હાર હાર હાર.
જલ્દી ચા બનાવી લાય.
નકર અમારે જે બીજે જવાનું છે પાછું.
હા
આમાં થોડું હજી કોમ છે ઘણું.
ઓવે
હા હા, કયો એવું છે એમ?
અમે તો રમતા જોગી છીએ તો ફરે જ જઈએ યાર. ઓવે
હા
બોલો.
બોલો બીજું બધું આમ
દયા દયા
અમારા તમારા ખેતરમાં કીધું ખબર છે, પેલી થોડી વિધિ બાકી હતી એટલા આયા તમે તો.
શું કીધું? અલા પણ એવી તો શું વિધિ છે તમારી?
અલે આ ખારા ભાઈ
લ્યો, હજી લગન હોન ખબર નહીં મેઠા ભાઈ તું છે.
કે જે ખારા કે જે
આ મને પછી કોક ઉઠામણો કરવો પછી નહીં કરવો પડે.
અલ્યા મેઠા ને તમારે બેન શું કેવું, મારે લાખ રૂપિયા આલ્યા છે એમાં બધું ગણી લેવાનું.
ચમ
અને તારે મારે બેઠો.
એ તો એ બધું શું આજે ખબર છે?
હા,
એ તાર ડોશી નતા ભર્યા
પણ લાખ રૂપિયાની ડોશી લાવ્યો છે એમાં ગણી લેવાનું બધું તમારે.
અલ્યા લુખાભાઈ, એવું ના ચાલે યાર.
ના મેળ.
અમે તો હોજી હોજી અમારા ચેડા મેં થઈ ગયા પણ ડોશી ના લાયા.
તો શું કરશો તારે?
ઉભો છે લુખાભાઈ, આટલી ઉંમરમાં તમારે કોણ લઈ આવતું હતું?
હા હા, તમે લઈ આલીએ બરોબર છે, પણ કહેવામાં મારે મેં તમને લાખ રૂપિયા તમારા દસ બચાવવા હતા કે
હા, તાણે પછી
અલ્યા ઈમન હું બસી લે કોઈ બેસી.
તમારે થોડું આઘું પાછું કરવું તું કોક.
એમ કરો, અમે ખાલી ધોત્યો અમે તો લઈ આલો બે, બાકી બીજું કોઈ નહીં લેવો મારે.
હા રેડો, લઈ આલી દીધો ત્યો બે, બરોબર.
અને
બસ અમે ખુશ છીએ પછી.
હારું.
હો
જો જો છો લઈ આવજો પાછા, મોટા દફનો દફનો લઈ આવજો પાછા.
લ્યો, કેટલી વાર છે ડોશીને પછી
અલ્યા ધોતિયો તો હું લાયે છે એવો ખબર છે તમને, તમે ખુશ થઈ જાવ એવું.
હલકી
હા
કેવો હોભળો, કેવો ધોતિયો લાયે, મારી વાત હોભળો, ધોતિયો કેવો લાયે ખબર હે?
છે. હા હા હા, બસ બસ એવું જ.
તો એ ખુશ થઈ જાઓ. કાકા પેલું વાઈન વાળવા જઈએ ખબર લાવીએ છે ધોતિયું, એવો ધોતિયો લાયે વાઈન વાળવા જેવો, એટલે ભેગું તમારું વાઈન વળી
હા, ડફણા જો ઓલ કીધું છે.
હા,
જાય.
અમે એવાનું અમે ઘર આવી ગયું છે.
ડાયા કાકા, અ આ ભમરાને પેલી વાત કરી દેજો પેલી થાબન આપા એના પર હું હું કામ કરાવવાનું છે.
હા, જો તું બધું કામ કરજે હરખી જ નહીં કર, તું બાર મહિના કાઢે ને તો તારે વહુ આવી જહ.
વહુ આવી જા ડાકા.
વહુ આવી જ જાય. ઓમ તારે આખી જિંદગી તું રખડ્યામાં ગહેરો થઈ જશે.
હા, તો એ રમ એ મને પગાર આલે ને તો એને તમે લઈ જજો,
હા,
કાકા, મહિના દસ હજાર પંદર હજાર પગાર કરીએ તો લગભગ દોઢ લાખ રૂપિયા તારા વરના થાય તો તારા બૈરા ભેગો તો થઈ જશે.
તમારા પાસે રાખજો. હા, તો એને પગાર તારે મારે મહિને મહિને લઈ જવાનો અને મને બહાર લઈ આવવાનો હો તમારે.
વાંધો નહીં, પણ વશમાં નીકળી ના જતો પાછો.
ના
અમાર વગર જતો ના બૈરા વગર રે પાછું તું.
ના જો ગોવા કાકા.
હાલે હાડો.
લ્યો
લાવો.
હેડો.
આપણે લોખાજી, અમે હેડને અમે.
હા, હવે બેહો, તમારા રોટલા કરીએ અમે.
હા
હા,
બેહો ના બેઠા ભાઈ, તમારે શું કામ હ?
ના ના,
રોટલા નહીં ખાવામાં.
ચમ
આ ચા પીધેલો ઘણો થઈ ગયો. ચા હારો મેળો ડોશીને મસ્ત ચા બનાવી હતી.
એવું રોટલા બોટલા ખાવા પડે ને.
ના, અને હું કહું છું, થોડી ખોળી ઓછી ના ખા, ખોળી ઓછી ના ખા, કે ઘર નીકળી જાય પાછું.
હા, એવું છે.
તો હવે.